નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદ ડીસ્ટ્રીકટ બેંકના 100 વર્ષ થવા નિમિત્તે ગોતા ખાતે શતાબ્દી મહોત્સવ યોજાયો હતો. આજ રોજ કેએન નગર, ન્યુ ગોતા ખાતે અમદાવાદ ડીસ્ટ્રીકટ બેંકનો 100 વર્ષ થવા નિમિત્તે સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ યોજાયો હતો. આ શુભ પ્રસંગે એડીસી બેંકના ડિરેક્ટર અને ગુજરાત સહકારિતા અધ્યક્ષ માનનીય શ્રી બિપિનભાઈ પટેલે ખાસ હાજરી આપી હતી. તેમણે CB 24ને એક ખાસ ઇન્ટરવ્યૂ આપી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકની 100 વર્ષની સફર વિશે માહિતી આપી હતી. ઘણા કપરા સંજોગોમાંથી બેંક આજે અમદાવાદની એક શ્રેષ્ઠ બેંક કઈ રીતે બની તે જણાવ્યું હતું. સાથે જ આવનાર વર્ષોમાં બેંક અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી માત્ર બેન્કિંગ જ નહીં, સમાજ સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ શ્રેષ્ઠ પુરવાર થશે તેવું ભારપૂર્વક જણાવ્યું હતું. તમામ ગોતાના ખાતેદાર ભાઈ બહેનોનો અને ગોતાના તમામ રહેવાસીઓનો આ શુભ પ્રસંગે આભાર માન્યો હતો.
નમસ્કાર મિત્રો, CB 24 આજે હાજર છે કેએન નગર, ન્યુ ગોતા ખાતે, જ્યાં એડીસી બેંકનો સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ ઉજવાયો. આજે એડીસી બેંકના ડિરેક્ટર આપણી સાથે છે બિપિનભાઈ પટેલ. એમને પૂછીશું આ કાર્યક્રમ વિશે. માનનીય બિપિનભાઈ, આ કાર્યક્રમ જે ઉજવાયો 100 વર્ષ નિમિત્તે સ્વર્ણિમ શતાબ્દી, એના વિશે થોડી માહિતી આપશો?
1925ની અંદર આ બેંકની સ્થાપના થઈ. સ્થાપના થયા પછી 15એક ચેરમેનો બદલાયા. વચમાં એવો પરિસ્થિતિ આવી કે જે બેંક ફડચામાં જાય, વીક બેંક પડી ગઈ હતી. તે વખતે અમિતભાઈ શાહ સાહેબે તેનો ચાર્જ લીધો. ત્યારબાદ એક જ વર્ષની અંદર જે 20 કરોડની ખોટ હતી એ ખોટ દૂર કરી અને હા, 6.5 કરોડનો તેમને પોતાની સૂઝબૂઝથી નફો કર્યો અને પહેલાં જ વર્ષે ડિવિડન્ડ આપ્યું. ત્યારબાદ તેઓને ગુજરાત સરકારની અંદર મોટી જવાબદારી સોંપી અને પછી અજયભાઈ પટેલને ચેરમેન બનાવ્યા. ચેરમેન બનાવ્યા પછી તેમને વહીવટ ચાલુ કર્યો, ઝીરો એનપીએ કર્યું, 10,000 કરોડથી વધારની અસ્કયામતો તેમને ઊભી કરી, 6,500 કરોડનો તેમને બિઝનેસ કર્યો અને 15,000 કરોડ જેટલું એમને ટર્નઓવર કર્યું. અને આજે આ બેંક એટલી મજબૂત થઈ છે કે ગુજરાતની અંદર નંબર 1 રૂરલ બેંક તરીકે આ બેંકને માન્યતા મળી. અને એના નિમિત્તે આજે 100 વર્ષ પૂરા થયા ત્યારે માનનીય અમિતભાઈ અને સહકાર મંત્રી અને લોકસભાના સાંસદ ગાંધીનગરના એમના આદેશથી આ 100 વર્ષની અંદર સ્વર્ણિમ 100 વર્ષ ઉજવવા કે જ્યાં પણ મંડળી હોય, જ્યાં પણ તેની શાખાઓ હોય, ત્યાં લોકોપયોગી જેમ કે આ નિદાન કેમ્પ કરવો, જ્યાં ગ્રામ્ય હોય તો ગામની અંદર સાફ સફાઈ કરવી, ત્યારબાદ ગામની અંદર મંદિર હોય તો ત્યાં કીટ આપવી, અપંગ લોકો હોય તો તેને સાધનો પૂરા કરવા, આવા અનેક પ્રકારના કામો આ બેંક દ્વારા આ વર્ષે થવાના છે. ને એ નિમિત્તે આજે ગોતા વિસ્તારની અંદર ત્રણ બ્રાન્ચો વતી આ નિદાન કેમ્પ રાખ્યો અને આજે ખૂબ મોટી સંખ્યાની અંદર આની અંદર ભાગ લઈ રહ્યા છે. અને તેના માટે હું અહીંના રહીશોને પણ વધુને વધુ ભાગ લે તે માટે હું અપીલ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.